ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજે ધોરણ દસમાંથી ગણિત વિષયની અંદર પ્રકરણ તેર આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ચાર જોઈએ. ચાલો, તો નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનું આવૃત્તિ વિતરણ આપે છે. આ માહિતીનો બહુલક અને મધ્યક શોધો અને બે માપનું અર્થઘટન કરો. આ દાખલાની અંદર પણ તમારે મધ્યક જાતે શોધવાનો છે અને હું તમને બહુલક શીખવાડું છું. ચલો, માહિતી શેના વિશે આપેલી છે તો જોઈ લો. શિક્ષક અને વિદ્યાર્થીનો રેશિયો આપેલો છે અહીંયા કે પ્રતિ શિક્ષક વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે અને સામે રાજ્યની સંખ્યા કેટલી છે, ભારતમાં જે બધા રાજ્યો છે. તો કહેવાનો મતલબ કે વિદ્યાર્થીની સંખ્યા પંદરથી વીસ હોય અને એના માટે એક શિક્ષક હોય એવા રાજ્યની સંખ્યા છે ત્રણ. પછી વિદ્યાર્થીઓની સંખ્યા વીસથી પચીસ હોય તો એવા રાજ્ય છે આઠ. એમ રાજ્યોનું માહિતી આપેલી છે અને અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. આપણે વધારે એની સાથે કોઈ મતલબ છે નહીં. ચાલો આપણે એનું બહુલક શોધીએ. તો બહુલકનું સૂત્ર છે બહુલક ઝેડ બરાબર એલ પ્લસ એફ વન છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. ચલો, સૌથી પહેલા એલ આપણે ઝેડ છે એ તો શોધવાનો છે. એલ એટલે અધસીમા, પણ કયા વર્ગની અધસીમા લઈશું? તો જેની આવૃત્તિ સૌથી વધારે હોય દસ, એનો વર્ગ આપણે નક્કી કરવાનો, એની અધસીમા લેવાની ત્રીસ. તો એલ બરાબર કેટલા આવશે? ત્રીસ. ચલો, એફ જીરો, એફ વન અને એફ ટુ લેવાનું છે. તો આ કઈ લઈશું આપણે? એફ વન, આ એફ જીરો અને આ એફ ટુ. કિંમત લખી દઈએ નવ, દસ અને ત્રણ. ચલો, એચની કિંમત કેટલી આવશે? વર્ગ લંબાઈ કેટલી છે બધે? પાંચ પાંચની છે. ઓકે, તો એચ બરાબર પાંચ. કિંમત આની અંદર મૂકી દઈએ ત્રીસ પ્લસ કૌંસમાં એફ વન કેટલા? દસ માઇનસ એફ જીરો કેટલા? નવ છેદમાં, ચલો એફ વન દસ દુના વીસ માઇનસ નવ માઇનસ ત્રણ ગુણ્યા પાંચ. ચલો, ત્રીસના ત્રીસ પ્લસ દસમાંથી નવ જશે તો એક, વીસમાંથી નવ જશે તો અગિયાર, અગિયારમાંથી ત્રણ જશે તો આઠ ગુણ્યા અહીંયા પાંચ. ત્રીસના ત્રીસ પ્લસ, ચલો નીચે કંઈ નહીં તો ગુણાકાર સામસામે કરી દઈએ, પાંચ એકા પાંચ અને નીચે આઠ એકા આઠ. તો ચલો ત્રીસના ત્રીસ પ્લસ પાંચને આઠ વડે ભાગ ચલાવીએ, ચાલશે નહીં, શું લગાવશું? જીરો અને પોઈન્ટ. તો આઠ પચાસ ચાલીસ, આઠ છ અડતાલીસ, પચાસમાંથી અડતાલીસ જશે તો બે, જીરો લગાયો, આઠ દુ સોળ, આગળ દાખલો કરવો નથી. કેટલા આવશે? જીરો પોઈન્ટ બાસઠ અને ત્રીસમાં ઉમેરી દઈશું તો શું થશે? ત્રીસ પોઈન્ટ બાસઠ. આ આપણે બહુલક ઝેડ મળી ગયો છે. ઓકે, આવડી ગયો દાખલો, સિમ્પલ દાખલો. મધ્યક તમારે જાતે શોધવાનો છે. તમે મધ્યક શોધશો તો મધ્યક એક્સ બારની કિંમત આવશે ઓગણત્રીસ પોઈન્ટ બે, બરાબર? આ મધ્યક તમારે જાતે શોધવાનો છે. હવે બેનું અર્થઘટન કરો. અર્થઘટન કરવાનો મતલબ શું છે કે કે ભાઈ બહુલક ત્રીસ પોઈન્ટ બાસઠ આવ્યો, બરાબર? એ શું બતાવે છે કે જે સૌથી વધારે વિદ્યાર્થીઓની સંખ્યા હોય તો એ કેટલી આવશે? ત્રીસ પોઈન્ટ બાસઠ આવશે. એટલે કોઈ જગ્યાએ કોઈ રાજ્યની અંદર એક શિક્ષક માટે વિદ્યાર્થીઓની મહત્તમ સંખ્યા જે હશે એ કેટલી હશે? ત્રીસ આસપાસ હશે, બરાબર? કારણ કે એની અંદર સંખ્યા વધારે આવે છે, એટલે બહુલક સૌથી મહત્તમ આવતી સંખ્યા એ ત્રીસ છે. અને મધ્યક શું બતાવે છે? ઓગણત્રીસ પોઈન્ટ બે. તો સરેરાશ જે રાજ્યો છે, બરાબર, સરેરાશ બધા રાજ્યોની એવરેજ કાઢવામાં આવે તો પ્રતિ શિક્ષક, એક શિક્ષક માટે કેટલા વિદ્યાર્થીઓ હશે? ઓગણત્રીસ વિદ્યાર્થીઓ હશે, બરાબર? જુદા જુદા રાજ્યમાં વિદ્યાર્થીઓનું પ્રમાણ એક શિક્ષકે જુદું જુદું છે, પણ એવરેજ સરાસર ઓગણત્રીસ પોઈન્ટ બે એક શિક્ષક માટે વિદ્યાર્થીઓની સંખ્યા છે. ઓકે, આ દાખલો તમારે જાતે કરવાનો, કરી દેજો. ચાલો હવે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનો આપણે પાંચમો દાખલો જોઈએ. નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાયેલ રનની સંખ્યા આપે છે. માહિતીનો bahulak shodho. તો જોઈ લો, વન ડે ઇન્ટરનેશનલ મેચ, ફરીથી વિરાટ કોહલીવાળી મેચની વાત છે, બરાબર? વિરાટ કોહલી આંતરરાષ્ટ્રીય મેચ રમે છે એની વાત છે. તો ત્રણ હજારથી ચાર હજાર રન કર્યા હોય એવા ચાર બેટ્સમેન છે, બરાબર? અત્યારે બેટર કહેવાય, પણ પહેલાં બેટ્સમેન કહેતા હતા. જે બેટિંગ કરે એ બેટ્સમેન, અત્યારે બેટર કહેવાય, અને જે બોલિંગ કરે એને બોલર કહેવાય, તો બધાને ખબર હશે. તો ચાર હજારથી પાંચ હજાર રન કર્યા એવા અઢાર જણા છે, પાંચ હજારથી છ હજાર રન કર્યા હોય એવા નવ બેટર છે, બરાબર? એ રીતે દસ હજારથી અગિયાર હજાર વચ્ચે રન કર્યા હોય એવો એક જ ખેલાડી છે એમ કહે છે, બરાબર? આમ તો આ માહિતીમાં થોડીક અત્યારે ભૂલ થઈ ગઈ હશે. આ એક ખેલાડી કયો હશે જેને વન ડે ઇન્ટરનેશનલની અંદર દસ હજારથી અગિયાર હજાર રન ઉપર કર્યા હશે? કોઈને ખબર છે? વિરાટ કોહલીની માહિતી આની અંદર નહીં હોય ને, એ બે કરેલા હોય. આ સચિન તેંડુલકરની વાત છે, કારણ કે તમારા અભ્યાસક્રમ બન્યો એ વખતે વિરાટ કોહલીએ દસ હજાર રન કદાચ પૂરા નહીં કર્યા હોય, કર્યા હોત તો અહીંયા બેની સંખ્યા હોત. ઓકે, સચિન તેંડુલકરની વાત છે. ધ્યાન આવો, ચલો bahulak ઝેડ બરાબર L plus F one minus F zero by two F one minus F zero minus F two ગુણ્યા એચ. હવે આ સૂત્ર બધાને યાદ રહી જવું જોઈએ. ચલો, બહુલક ઝેડ આપણે શોધવાનો, એલની કિંમત. એલની કિંમત માટે આપણે જોવું પડશે કે સૌથી વધારે બેટ્સમેનની સંખ્યા ક્યાં છે? અઢાર. તો એની અધસીમા કેટલી થશે? ચાર હજાર. ઓકે, ચલો એફ જીરો, એફ વન અને એફ ટુ જોઈએ. આ શું થશે? એફ જીરો, આ એફ વન અને આ એફ ટુ. યાદ રાખવાનું કે જે આપણે અહીંયા સૌથી મેક્સિમમ આવૃત્તિ છે એ એફ વન લેવાની, એની ઉપરવાળી એફ જીરો અને નીચેવાળી એફ ટુ લેવાની. એટલે શું લખવાનું અહીંયા? ચાર, અઢાર અને નવ. ચલો, શું બાકી રહ્યું? એચ, વર્ગ લંબાઈ બધામાં કેટલી છે? હજાર હજાર છે. ઓકે, તો એચ બરાબર આપણે શું લઈશું? એક હજાર રન. ચલો કિંમત મૂકી દઈએ. બોલો, એલ બરાબર ચાર હજાર પ્લસ કૌંસમાં એફ વન અઢાર માઇનસ ચાર છેદમાં એફ વનના ડબલ કરીને લખીએ, કારણ કે ટુ એફ વન છે, અઢાર દુ છત્રીસ માઇનસ એફ જીરો કેટલા આવશે? ચાર માઇનસ એફ ટુ આવશે નવ ગુણ્યા એચ કેટલા લેવાના? એક હજાર રન. ચલો ચાર હજારના ચાર હજાર, અઢારમાંથી ચાર બાદ કરો કેટલા આવશે? ચૌદ આવશે ઉપર. ચોત્રીસમાંથી ચાર બાદ કરો કેટલા આવે? બત્રીસ. બત્રીસમાંથી નવ બાદ કરો કેટલા આવશે? ત્રીસમાંથી નવ જશે તો એકવીસ અને પેલા ઉપર લેવા પડશે બે એટલે ત્રેવીસ. ઓકે, ગુણ્યા એક હજાર. ઓકે, ચલો હવે અહીંયા પ્લસ લખવાનું રહી ગયું છે. ચાર હજારના ચાર હજાર પ્લસ હવે ત્રેવીસ તો અવિભાજ્ય સંખ્યા છે એટલે ભાગ ચાલશે નહીં, તો આપણે શું કરશું? એમ કરીએ, ગુણાકાર કરી દઈએ પહેલા. ચૌદ એકા ચૌદ હજાર અને નીચે ત્રેવીસ, ઉપર કેટલા આવશે? ચૌદ હજાર અને નીચે શું આવશે? ભાગ્યા ત્રેવીસ. આ ભાગાકાર કરો, ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ કેટલો જવાબ આવે મને કહો? કેટલો આવશે? છસો આઠ પોઈન્ટ સિક્સટી નાઇન. આટલો જ આવે છે ને? ઓકે, અને ચલો સરવાળો કરીએ, ચાર હજારની અંદર છસો આઠ ઉમેરી દઈએ તો ચાર હજાર છસો આઠ પોઈન્ટ ઓગણસિત્તેર જવાબ આવશે. બરાબર? તમે પાછળ નવનો આંકડો છે એ ના લખવો હોય તો નિયમ એવું કહે છે કે છેલ્લો જે આંકડો તમારે લખવો નથી, જો એ પાંચની ઉપર હોય તો એ આંકડો કેન્સલ કરીને આગળ એક ઉમેરી દેવાનો, એટલે ચાર હજાર છસો આઠ પોઈન્ટ સાત તમે લખી શકો છો. આ આપણો બહુલક ઝેડ. હવે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનો છેલ્લા નંબરનો દાખલો. એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમયગાળા માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને નીચે આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી છે. આ માહિતીનો bahulak shodho. બહુલક શોધવાનો છે. આપણે જોવાનું નહીં કોને શું કર્યું, આપણે બહુલક જ શોધવાનો. ચલો, બહુલક ઝેડ બરાબર, બોલો બોલો, હું તો લખી, હા એ રીતે. તો ભાઈ સાહેબ લખે ને જોઈ જોઈને બોલું, શું મતલબ કરવાનો, તમારે કરવું પડે. ચલો, સૂત્ર લખાઈ ગયું છે બહુલકનું. હવે ચલો ઝેડ આપણે અહીંયા શોધવાનો છે, એલની કિંમત ફરીથી કઈ આવૃત્તિ મેક્સિમમ છે અહીંયા? સાત, ચૌદ, તેર, બાર, વીસ, વીસ. તો અધસીમા કેટલી થશે? ચાલીસ. ચલો એફ જીરો કેટલું થશે? બાર એફ જીરો થશે. એફ વન વીસ. ચલો એફ જીરો એફ વન વીસ, એફ ટુ અગિયાર અને એચ દસ થશે, બરાબર? વીસ, ત્રીસ, ચાલીસ. ચલો કિંમત મૂકી દઈએ. એલ ચાલીસ પ્લસ એફ વન વીસ માઇનસ એફ જીરો બાર, ટુ એફ વન એટલે વીસના ચાલીસ માઇનસ એફ જીરો કેટલા લઈશું? બાર માઇનસ એફ ટુ અગિયાર ગુણ્યા એચ કેટલા લેવાના? દસ. બરાબરનું બરાબર ચાલીસના ચાલીસ પ્લસ વીસમાંથી બાર જશે તો આઠ, ચાલીસમાંથી ત્રેવીસ બાદ કરો તો કેટલા આવશે? સત્તર અને ગુણ્યા દસ એટલે ચાલીસના ચાલીસ પ્લસ આઠ દાન એંસી, એંસીને સત્તર વડે ભાગ ચલાવો પ્લસ એની અંદર ચાલીસ ઉમેરી દો, શું આવશે જવાબ? સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી વધી જાય તો સત્તર ચોક અડસઠ, દસમાંથી આઠ જશે તો બે, સાતમાંથી છ જશે તો એક, બાર, ભાગ ચાલતો નથી. શું લગાવશું? જીરો અને પોઈન્ટ. તો સત્તરનો ઘડિયો એકસો વીસ સુધી બોલો, સત્તર સીતા એકસો ને ઓગણીસ. હવે મારે બાદ બાકી કરવી નથી, જવાબ આવી ગયો ને આપણો ચાલીસ પ્લસ ચાર પોઈન્ટ સાત, તો ચાલીસ પ્લસ ચાર એટલે કેટલા થશે? ચુમ્માલીસ પોઈન્ટ સાત. આ આપણો બહુલક ઝેડ. ઓકે, અહીંયા દાખલો પૂરો થાય છે. તો અહીંયા આપણો સ્વાધ્યાય તેર પોઈન્ટ બે પણ પૂરો થાય છે. બરાબર પ્રેક્ટિસ કરજો. બહુલકના દાખલા એકદમ સહેલા છે, એમાં કોઈ કોષ્ટક દોરવાનું આવતું નથી. બરાબર તૈયારી કરો, બરાબર મહેનત કરો તો બોર્ડની પરીક્ષાની અંદર તમે ટોપ કરશો.